ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું સરસ મજાના એક નવા બ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો આપણે આવી ગયા છીએ નવો નવો બ્લોગ લઈને. તો આજે આપણે જવાનું છે જાનમાં. જો મસ્ત સૂરજ નારાયણ ઉગી ગયા છે અને વાગ્યા છે 8. હવે જો જાન તો આખી વહી ગઈ છે. હવે અમે ગણતરીના 4-5 જણા રહ્યા છે. બધું ખાલી છે, ઉપરથી તો કાંઈ દેખાય નહીં. અમે 4-5 જણા રહ્યા છે, કારણ કે અમારે ટુ વ્હીલર લઈને જવાનું છે. એટલે હાલો ફટાફટ તૈયાર થઈ જાય ને એટલે નીકળવી. આપણે ઓલરેડી રેડી છે, તો ખાલી નીકળવાની છે. અને બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ લેજો, તમને બહુ મજા આવશે. કારણ કે હું ચડ્યો છું ગાય ગા દાદરા, એટલે હા ચડી ગયો છે. કાંઈ નહીં, હાલો હવે તો જાન વહી ગઈ છે. અમે હવે 4-5 જણા વધ્યા છે અને અમે હવે નીકળવી છે. હા, આ બધા તૈયાર થઈ જાય ને પછી નીકળવી. તો મિત્રો, આપણે આપણી ટુ વ્હીલ લઈને બિસ્તરા પોટલા બાંધી લીધા છે ને હવે નીકળી ગયા છે જાનમાં. જો ગાડી, એક ગાડી મોડ જાય છે. હું અને મારા મામાના છોકરો અને મારા મમ્મી બધા ધીમે ધીમે જવા દેવી. 20 કિલોમીટર છે, થોડીક એવી ટાઈટ છે, તોય ધીમે ધીમે હાકી જવું. હાલો હવે રસ્તા. એ ગાંઠિયા કેમ ગાંઠિયા ધર્મા ગાંઠિયા ખાવા આવી ગયા છે. ફાફડા, કઢી. હાલ ઝડપથી ખાવા મળે. હાલો ભાઈ, તારો વિડીયો આવી જાય. હાલો મિત્રો, વરઘોડાની ફૂલ તૈયારી છે. ભાઈ વરાજાભાઈ થઈ ગયા રેડી. ફોટો શૂટ થાય છે અને હવે જો ડીજે વાગવા માંડ્યું છે. હવે વરઘોડામાં મળે.
હવે હાથ રાખજો. પાછળ હાથ રાખજો. આમ હાથ પાછળ રાખજો. આ સાઈડ તો.
ફેર.
વાત રાખજો.
મિત્રો, જમવાનું જોવો તમે, જમવાનું ઠેકડામાં એમાં થાય છે, ભૂખ્યા છે આપો. બધા બે ગયા જમવા, નાના નાના ટપોરિયા ને બધા. હાલો, ભૂકા કાઢી નાખ્યું એવું કરી. હાલો મિત્રો, લગન પૂરા. હવે લબાસા બાંધીને જાવી છે ઘર બાજુ. ધીમે ધીમે નીકળી જાવી. જો હવા બે થયા છે, તઈ માંડ ટાઈમે પહોંચશું. આપણે આવી ગયા છે ભૂરખિયા હનુમાન દાદાના દર્શન કરવા. જો ચાલો હવે જઈને અંદર જઈને દર્શન કરીએ દાદાના. તો મિત્રો, દાદાના દર્શન કરી લીધા છે. આ છે હનુમાન દાદાનું મંદિર. જો તમે, મસ્ત જગ્યા થઈ ગઈ છે અત્યારે. આજથી 10-12 વર્ષ આવતો ત્યારે કાંઈ હતું નહીં એટલું બધું. આ મંદિર હતું ખાલી. અત્યારે કેટલું મસ્ત મોટું મંદિર તમે આ બધા તો ઊભા છે ફોટા પાડવા. ફોટા પાડલો થોડા કેવાલો. તો મિત્રો, હનુમાન દાદાના દર્શન કરી લીધા છે આપણે અને આપણી ગાડીઓ કાઢી લીધી છે બારી અને હવે જવાનું છે ઘર તરફ. અમારી બે વાટે ઊભા છે એવી આમ જ્યાં જાય ત્યાં ખરીદી પહેલાં. એમ છોકરા હાટુ કોઈક વસ્તુ લે છે મારા મમ્મી ના વાઈફ. વસ્તુ બસ્તુ લઈ લે ને ત્યાં આપણે સોડા બોડા પી લેવી, સોડા પી લેવી, પછી નીકળીએ ધીમે ધીમે ઘર બાજુ. કાંઈ આપણે પહોંચી ગયા ઘરે ને તો આપણે લાવ્યા હતા ઓલા કડા ફાઇનલી. ઓલા તો તૂટી ગયેલા હતા, એ કે હેલા નહીં, એ તો આમાં નાખ્યા છે, નવા કરી દીધા ફીટ. એમાં વેલ્ડિંગ મરેવું પણ કંઈ ભેગું છું નહીં, તો અહીંથી તૂટલું છે તો કેન્સલ રાખ્યું, નવા લઈ લીધા આપણે. હવે છે ને ચૂલો એ બાંધી દીધો છે, પછી હું તમને દેખાડું હમણાં. હાંજ પડી ગઈ છે અને જો આપણો ઝૂલો થઈ ગયો છે કમ્પ્લીટ, કડા નવા આવી ગયા છે અને આપણે હવે ફાઇનલી ઝૂલે જઈ શકીએ છીએ. આ છે આપણો ઝૂલો, અડધો જ તમને દેખાશે અત્યારે. અને હવે છે ને વિડીયો સમાપ્ત કરવાનો છે.